માત્ર અડધા વરસાદે ખોલી તંત્રની પોલ. સામાન્ય વરસાદમાં Botad થયું પાણી પાણી. જરા જુઓ આ દ્રશ્યો, રસ્તો સ્વિમિંગ પુલ બની ગયો છે. વાહન ચાલકો પરેશાન છે. રાહદારીઓને ક્યાં ચાલવું તે નથી સૂઝતું. આ દ્રશ્યો Botad શહેરના છે કે જ્યાં માત્ર અડધો જ ઇંચ વરસાદ પડ્યો હતો, પરંતુ તંત્રની ઘોર બેદરકારીએ શહેરને પાણી પાણી કરી નાખ્યું. આ દ્રશ્યો તંત્રની પ્રિમોન્સૂન કામગીરીના દાવાની પોલ ખોલી રહ્યા છે. Botad નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પ્રિમોન્સૂન કામગીરી કરી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ પ્રિમોન્સૂન કામગીરી કેવી થઈ છે તે આ દ્રશ્યો સાબિત કરી રહ્યા છે.
રોડ ઉપર તમે જોવો ને તો રોડ ઉપર પાણી આવી ગયા હતા. નદી નાળા બધા બંધ થઈ ગયા છે, એટલે રોડ ઉપર પાણી ભરાઈ જાય છે. અને રોડ ઉપર ખાડા એટલા છે કે લોકો વાહન લઈને ચાલતા હોય ને તો એમાં ટાયર પડે અને લોકો હેઠા પડી જાય અને વાગવાની પણ અને જીવનું પણ ઘણું જોખમ હોય છે. તો આ પ્રી મોન્સૂનની કામગીરી અમને તો થઈ એવું દેખાતું નથી. આ કામગીરી ખાલી કાગળ ઉપર થઈ હોય એવું લાગે છે. આ કામગીરી કરવી જોઈએ, કારણ કે લોકોના જીવ જોખમાય છે અને લોકો વેરા ભરે છે. મફત કોઈ કામ નગરપાલિકાને કરવાનું આવતું નથી, લોકો એના વેરા ભરે છે, તેવી એને સુવિધા બોટાદમાં દેવી જોઈએ.
ફક્ત અને ફક્ત કાગળ ઉપર જ મોન્સૂન કામગીરી બતાડવામાં આવે છે. અવારનવાર અલગ અલગ વિસ્તારોમાં પાણીનો ભરાવો થતો હોય છે. લોકોની વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો થતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નથી કામગીરી કરવામાં આવતી. એટલે તાત્કાલિક ધોરણે આ મોન્સૂન કામગીરી કરવામાં આવે અને લોકોને તકલીફ ન પડે એવી અમારી માંગ છે.
Botad શહેરમાં પાણી ભરાવાને લઈને હવે સત્તા પક્ષ અને વિપક્ષ સામસામે આવી ગયો છે.
ને તો પ્રી મોન્સૂનનો જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે સરકાર તરફથી, પણ મને લોક મુખ્ય ચર્ચા છે, માત્ર ને માત્ર ચોપડા ઉપર ચાલે છે. અને આની માટે જો વ્યવસ્થિત કરવામાં નહીં આવે તો આગામી દિવસોએ અમારે કોંગ્રેસ પાર્ટી તરફથી જે કાંઈ પ્રોગ્રામ દેવામાં આવશે બોટાદના હિત માટે, એ અમે પ્રોગ્રામ આપવા અમે તૈયાર છીએ.
એના આક્ષેપ કરવા સિવાય કામ નથી. અને Botad નગરપાલિકાના એ પણ Botad નગરજનો છે, એ પણ આ ભારતના નાગરિક તરીકે સર્વે જગ્યાએ લેખિતમાં કામ થતું હોય, કાંઈ ખોટું થતું હોય તો માગવા માટે દરેક નાગરિક બંધાયેલા છે. પાણી અમારા ધ્યાને ક્યાંય એવું આવ્યું નથી. આપના ધ્યાને હોય જો ભાવનગર રોડનું છે તો એ પ્રશ્ન ઉકેલાઈ ગયો હતો, બરાબર. બીજું તુલસીનગર છે તો અમારા નગરપાલિકાના સભ્યો અને અમારા સંગઠનની ટીમ એ પણ લોકો ત્યાં જઈ અને રૂબરૂ મુલાકાત કરી હતી.
જો સામાન્ય વરસાદમાં Botad શહેરની આ સ્થિતિ થતી હોય તો જો ધોધમાર વરસાદ ખાબકે તો કેવી હાલત થાય તે સમજી શકાય છે. જો કે હવે નેતાઓને આ સમસ્યા ઉકેલવાને બદલે રાજનીતિ કરવામાં વધુ રસ હોય તેમ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. ત્યારે હવે બોટાદવાસીઓની આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તે મોટો સવાલ છે. Raju Baraiya, VTV news, Botad.